ત્યાં ઘઉં પણ થાય છે અને ચોખા પણ થાય છે.
અહીંયા એ નર્સરી હતી.
હા, અને
એ સંજય, 20,000 તો ન્યા હતા, બીજા 30,000 આ બાજુ છે ઝાડવા.
હા, ઓ એવું અલગ છે એમ.
50,000 છે એટલી.
ઓકે, તો 20,000 પેલી બાજુ હતા, જે પેલી બાજુ આપણે જોયા ત્યાં, અને 30,000 ઝાડ આ બાજુ છે.
આ જો આ રૂટ સ્ટોક નું ઝાડવું ભાભી, રૂટ સ્ટોક છે ને?
હા,
હા, એટલે આવી રીતે અહીંયા બધી બધા રો
આ રૂટ સ્ટોક છે, આની અંદરથી કલમ બનાવે અને આના પાછા વાવવાના અંદર
ઓકે, હા, ઠીક. હા,
કર્યા.
કલમ બનાવવા હાટુ.
તે તમે બતાવી હતી સળી, એમાંથી કરે.
હા, એ એમાંથી આ બધા કરે.
હા
જો સળીઓ આવી આવે.
હા, ઠીક. હા, જો સોનલ, આપણને આવું જોઈએ તેમ થાય કે આ બગડી ગયું.
ઓકે, આમાં ને આમાં પડ્યા રહે ને પછી
હા, આ ચેરીનું છે.
હા
હા, એટલે અમે અત્યારે આનો પાક કરીએ છીએ.
આને અને આની કલમ કરી નાખે.
હા, એ કે જાડું ઓલું જે થડ હોય ને તો એ કે સારું થાય એમ, એટલે
સારું,
એટલે જાડું હોવું જોઈએ, કારણ કે નહીતર આમાં, હા, એટલે તમે ટેક ઓફ ન થાય.
સરસ પડવાની શક્યતા રહે, એટલે જ્યારે ઓલું થાય તો. હા હા
હા, હોય ને
એ અહીંયા બધે આ રૂટ સ્ટોક વાવેલું હતું. જો આવી રીતે કરે
હા, ઓકે.
આમ કરી નાખી દે, અને પછી આવી રીતે ડાળીઓ હોય જે બીજા બર્ડની, આ તો સુકાઈ ગઈ છે.
હમ, હા હા,
જો ને આમાં નાના નાના ઉગ્યા છે.
વાગી જવાની બીક ન રહી કે?
પ્રેક્ટિસ ન થઈ ગયું.
હા
એટલે વાગે, શરૂઆતમાં વાગે, પછી તો વાંધો ના આવે.
હા, ઓકે
એટલે આ થઈ ગયું ડાળી
અને એને ટેપ મારી દેવાની,
ઓકે, સરસ. હા હમ, જો કેવું કર્યું.
અને બાંધી.
એટલે થળિયું અલગ ને ચેરીનું ઉપર.
હા, ખેડૂત મિત્રો હશે એમને આઈડિયા હશે, આવી રીતે કદાચ કલમ કરતા હશે એટલે.
કલમ કરે ને ત્યાં
હા,
ને આપણે ઓલા શું કે જુનાગઢ થી કરવાના હતા ને તો એ લગભગ
લીંબોડીને ને
એ શું છે? તો આ જે ચેરીના જે ઝાડ અહીંયા જે ખેતર છે ચેરીનું, તો
કેરીની કલમો વેચે 500 500 રૂપિયા, કે તમારે 2 વર્ષમાં જોઈ કેરી તો એ તમારે એટલા આપવાના, એવી
હા,
ત્યાં જે રીતે પેલા
રીતે હો જુનાગઢમાં.
મોટા મોટા ઝાડ હોય એના બધા.
આપણે કેમ આંબાની કલમ કરીએ એવી રીતે કલમ ભાઈ કરે છે, એની ડાળીઓ છે.
એટલે જ ને નર્સરીમાંથી આવે એ એક વર્ષના ટ્રી હોય. તમને આવી રીતનું
તો આ બાજુ 20,000
2 વર્ષ.
હોય,
જેટલા ઝાડ છે
હા,
આવી રીતનું હોય આ ગ્રાફની ઉપર
અને આ બાજુ 30,000 જેટલા છે. પણ આવું જે કહેવાય ને કે આ
હમ
આવું ટ્રી આપે તમને.
બાજુ નહીં, આ બાજુ
આવડું મોટું એમ.
જે
સીધે 2 વર્ષે
પણ
નાના નાના છે બધા,
આવું.
એ 2 વર્ષના ટ્રી હોય એટલે એ 24-25 ડોલરનું એક ટ્રી થાય.
3 કે 4 4 ડાળા અને પેલા તો બહુ
અને આપણે આ 2 ડોલર
ડિપેન્ડ કઈ વેરાયટી, 17-18 ડોલર, 20 ડોલર.
મોટા થઈ ગયા છે.
તમારા
આ એક એમ ઠીક.
નહીં, આવી રીતે નર્સરીમાંથી લાવો ને તો એ આખું
હા, તો હા,
નર્સરીમાંથી લાવો ને
ટ્રી જ હોય એમ.
તો એટલાનું આવે. હા
તો 24 ડોલરનું આ અને 3 ડોલરમાં થઈ જાય,
ઘરે પછી એમને લાવું.
3 ડોલરમાં પડે.
હા, પણ
તોય 3 ડોલરમાં થાય.
3 ડોલરમાં તો ખાલી આ પડે,
તો
પણ
પછી આખું વરસ ગ્રો કરો તમે.
પછી કરવાનું, હા,
પાછો
ગ્રો, હા, મહેનત
મહેનત કરવાની હોય.
ટાઈમ
મહેનત કરવાની.
કરવાની.
આ ચાકુથી કાપ્યું ને એ કાપતું રહેવાનું તમારે.
આખું વરસ. અને
પછી
એટલે તો એ 10 ડોલરનું તમને ટ્રી પડે.
હા
તમે ગ્રાઉન્ડમાં નાખો ને તો એક 10 ડોલરનું ટ્રી થાય તમને.
હા,
કોસ્ટિંગ તો બધાયમાં જ હોય,
કોસ્ટિંગ, હા, અને પાછું ખાતર જોઈએ, બધું ધ્યાન રાખવાનું જોઈએ, હા,
કોઈ ધંધો હોય.
ટાઈમ આપવાનો.
ટાઈમ આપવાનો, હા, મેન.
ટાઈમ મેઇન ટાઈમ આપવાનો.
એટલે આ બધામાં 2-2 મીટર નાખ્યા હતા, પણ હવે પછી સિસ્ટમ ચેન્જ કરી હવે અને મીટરે મીટરે નાખી છે હવે.
ઓકે, ઠીક. તો પછી મોટી થશે ત્યારે કઈ એમ ભેગા ન થાય?
પછી ટ્રેલિસ કરવાના, એટલે લાકડાનો થાંભલો નાખશે.
હા.
પછી આપણે ઓલી એંગલો જોઈ હતી ને, એ એંગલો મારશું આડી, એમાં વાયર રન કરશું.
હા. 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 ઓકે.
એ ઓલા
અને પછી અહીંથી જે આ બધી નીકળે ડાળીઓ, એ બે બાજુ જાય, આવી રીતે ઊભી થાય, વોલ બનશે આખી.
હા. હા. ઓકે. હા.
આપણે વેલ નથી બનતી
અને આ જમીન એટલી સુકાઈ ગઈ છે તો અહીંયા પાણીની જરૂર પડે કે?
હા, ના, એટલે આ ડ્રીપ લાઈન છે ને, જ્યાં પાણીની
એ પછી
ઓકે, ત્યાં
જરૂર છે.
બધે.
જરૂર પડે, આ બાજુ જો વચ્ચે જરૂર ના પડે એમ ને?
એટલે આ જે નવું હમણાં તમને કીધું ને, મેં ડાયરેક્ટ ગ્રાઉન્ડમાં નાખી દીધું નર્સરી બ્રાન્ડ કરતા.
હા. ઓકે ઓકે, સરસ.
હવે જે આ
એટલે આવતા વર્ષે હું આને આને ગ્રાફ્ટ કરીને સીધું આવું ટ્રી બનાવીશ.
પાણી બસ આમાંથી જ આવે એમ ને
હા હા હા.
હા,
અહીંયાથી? ઓકે, જ્યાં અહીંયા દેખાય
ઓકે, એટલે આમાં જ જરૂર પડે.
હા, અડધા અડધા મીટરે ડ્રીપ વોલ હોય.
આ જે છે ને, આ ઓલા તે ડ્રીપ લાઈન છે.
હા હા, ટપક પદ્ધતિ.
આપણે એને ટપક કહે ને ઈ.
હા,
હા હા હા. હમ, સરસ. તો તમે ખેતરમાં એકલા હોય તો આમ બીક ન લાગે? કોઈ જાનવર તો અહીંયા છે નહીં પણ આમ. હા.
ના, આ તો 8 વાગ્યા જ્યાં સુધી દી હોય ત્યાં સુધી કામ કરતા હતા.
દી હોય ત્યાં લગી હોય આયા.
હવે દીવા લાંબા આવશે એટલે કામ એટલું થાય.
હમ. સરસ સરસ.
રાગ હોય બીજું તો.
હા,
કા?
હમ.
અમે ક્યાર ના જોઈશ.